અને શિક્ષણ ખાતામાં ખબર નથી પડતી મને કે ક્યાંથી શું ઊભું થઈ જાય છે અને કંઈક ને કંઈક મુદ્દો આવીને તમારે રોજ જે કંઈક ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ, ટેટ ને ટાટમાં કંઈક બહાર જ નથી નીકળતું. એટલે તમારી પાછળ પાછળ અમે બીજા બધા ડિપાર્ટમેન્ટ વાળા તમારી બાજુ જો જો કરે એવું થયા કરે છે. હા, શું ચાલુ છે? ભરતીઓ ચાલુ છે. તો એમાં એક વસ્તુ છે કે અત્યારે જે ક્રેઝ છે એ શિક્ષણ એટલે સરકારી નોકરી પરનો ક્રેઝ વધારે છે અત્યારે. બધા એને કે ભાઈ સરકારી નોકરી મળે, સરકારી નોકરી મળે. તો સરકારી નોકરી કેવી રીતે મળે? હું સ્કૂલ બોર્ડમાં તો એ વખતે કહેતો હતો કે તમે તમારા ભાઈઓની નોકરી વધારવાની જગ્યાએ ઘટાડી રહ્યા છો. કેમ? તો કે ભાઈ તમને જે સરકારી શાળાઓ છે એની અંદર લોકોનો ક્રેઝ ઘટતો જાય છે, તો નવા શિક્ષકો કેવી રીતે લઈશું અમે? તો કામ એવું કરો કે તમે તમારા ભાઈઓને નોકરી કે બહેનો નોકરી વધારે આપવી છે, તો કામ એવું કરો કે સરકારી શાળાઓમાં વધુ ને વધુ વિદ્યાર્થીઓ આવે અને તો નોકરી વધશે, નોકરી વધશે તો તમને બધા નોકરી અમે રાખીશું. એવું દરેક ડિપાર્ટમેન્ટ માટે છે. સરકારી નોકરી તો કેટલી થવાની થઈ હતી.